શું લેસન કર્યું છે? ABCD નો એ કર્યો? હે? અંજુબેન શીખવાડતા નથી? પપ્પા નો શીખવાડે તો કાંઈ નહીં, આ રોજ અંજુબેન તો શીખવાડે છે, તો તારી નો શીખાય કે પપ્પા શીખવાડે એ જ શીખવાનું? વાહ, સરસ, વેરી ગુડ, સરસ હો. નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે આપણે બાળકોને માથાની ઉપર સંતુલન જાળવવા માટે અને નીચે જે લાઈન ડ્રો કરી છે એના ઉપર ચાલવાનું છે. ઉપર છે એ બ્લોક્સ રાખેલું છે અને એને અડવાનું નથી અને એમનેમ જ ચાલવાનું છે. ચાલો, ઉપર માથામાં રાખી દો અને ચાલો. અડવાનું નથી, માથું નહીં હલાવવાનું. નીચે જો માં, માથું હલાયમાં. આસ્થા, રાઉન્ડમાં ચાલવાનું. આસ્થા, રાઉન્ડ ક્યાં છે બેટા? ચારવી, તારે ત્યાં જ ચાલવાનું બેટા.
Very good Charvi. ચાલવા માંડો. Very good Granth, very good. વાહ, very good Yug, very good. એને વીછી નો કહેવાય ને, પાણીમાં નથી જવાનું, આ સાઈડ આવતા રહ્યો. વ્યવસ્થિત નાખો.